રિશ્તા રાવલ 22 વર્ષની થઈ ત્યાં સુધીમાં રિશ્તાઓની પણ નિયત ખરાબ કરી દે તેવી ખૂબસૂરત દેખાવા લાગી હતી. બિપિનભાઈએ પત્નીને કહ્યું, વર્ષા, આપણી દીકરીનું રૂપ હવે આ ઘરમાં સમાતું નથી. એના માટે બીજું ઘર શોધવું પડશે. હું તો 2 વર્ષથી કહ્યા કરું છું, પણ તમે માનો તો ને. તમારે તો એક જ વાત, મારી દીકરી હજી નાની છે, મારી દીકરી હજી નાની છે. ક્યારેક બારીની બહાર ડોકિયું તો કરો તો ખબર પડે ને કે દીકરી જુવાન થઈ ગઈ છે કે કેમ? દીકરીની જુવાનીને અને ઘરની બારીને શું લેવા દેવા? બિપિનભાઈને ખરેખર સમજ પડી ન હતી. આજુબાજુની સોસાયટીઓમાં રહેતા 50 જુવાનિયા તમારી નાની દીકરીની એક ઝલક જોવા ખાતર અડધો અડધો દિવસ આપણા ઘરની સામે ઊભા રહે છે. હું તો કહું છું કે હવે રિશ્તા માટે મૂર્તિઓ જોવાનું શરૂ કરી દો. બિપિનભાઈએ એ જ આશયથી તો વાત કરી હતી. આપણા મહાશંકરભાઈ ખરા ને, એમના દ્વારા એક છોકરાની વાત આવી છે. હે, તો કહેતા કેમ નથી? તું સાંભળે તો કહું ને. આ હું ચૂપ થઈ ગઈ. બસ હવે બોલો. બિપિનભાઈએ જે માહિતી આપી હતી એ બધી જ રીતે સંતોષકારક હતી. છોકરો એમબીએ થયો છે, પણ હજુ નોકરી કરે છે. ઘરની આર્થિક સ્થિતિ મધ્યમ છે, પણ દીકરો એકનો એક છે. નણંદની ખટપટ કે દિયર જેઠની વેઠ કરવાની રહેતી નથી. ક્યાં રહે છે? પોળમાં. પોળમાં? વર્ષાબેનનું મોં પડી ગયું. આપણી દીકરી સેટેલાઇટ એરિયામાં બંગલામાં રહેવાથી ટેવાઈ ગઈ છે. એને પોળમાં રહેવાનું ફાવશે ખરું? આખી જિંદગી એણે ક્યાં પોળમાં કાઢવાની છે? બંને જણા મહેનત કરશે, પૈસા કમાશે તો 5-7 વર્ષમાં આ બાજુ શિફ્ટ થઈ જશે. આર્થિક મદદ આપણે પણ કરીશું. આટલું બધું કમાયો છું એ કંઈ માત્ર દીકરાને આપવા માટે? વર્ષાબેન કચવાટ સાથે છોકરાને જોવા જવા માટે માની ગયા. રાત્રે બિપિનભાઈએ રિશ્તાને કહી દીધું, બેટા, આવતીકાલે રવિવાર છે, તારો ક્યાંય બહાર જવાનો કાર્યક્રમ નથી ને? કેમ પપ્પા? રિશ્તા ખૂબ ડાહી અને સંસ્કારી હતી. કેમ આવું પૂછો છો? ફ્રેન્ડની સાથે ફરવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય તો પણ કેન્સલ કરી નાખું. તમારો હુકમ થાય એટલે પછી. બાપ પોરસાઈ ઉઠ્યા, મારો દીકરો. બેટા, હવે તું જુવાન થઈ એટલે તારા માટે આવતીકાલે છોકરો જોવા જવાનું છે. બેટા, તને પસંદ પડે તો જ હા પાડજે હો. આપણે જરા પણ બાંધછોડ નથી કરવી. ભલે પપ્પા. ક્યારે જવાનું છે ને ક્યાં જવાનું છે? રિશ્તાએ પૂછ્યું. પપ્પાએ પોળનું નામ આપ્યું એ સાથે જ રાજકુંવરીના નાકનું ટીચકું ચડી ગયું. પણ એને પપ્પાનું વાક્ય યાદ આવી ગયું કે જો બધી રીતે ગમતું હોય તો જ હા પાડવાની છે, એટલે એ ચૂપ જ રહી. જોવા જવામાં શું વાંધો છે? પછી ક્યાં ના નથી પડાતી?
રવિવારે સાંજે પપ્પા, મમ્મી, ભાઈ બહેન સમયસર જઈ પહોંચ્યા. છોકરાનું નામ માસૂમ હતું. પોળમાં હોય તેવું મકાન હતું. બહાર ઓટલો હતો. મ્યુનિસિપાલિટીના પાણી માટે નળ હતો. પગથિયાં ચડતા પહેલાં જ ચારેય જણાના મનમાં નિર્ણય લેવાઈ ગયો, ના, આવા ઘરમાં લગ્ન ન જ કરાય. એ પછીનું બધું જ ઔપચારિક હતું. આવો આવો અને બેસો બેસો ચાલ્યું. માસૂમ દેખાવમાં પણ સામાન્ય હતો. ક્યાં સંગે મરમરની કાયા ધરાવતી રિશ્તા, ક્યાં ટોળામાં ખોવાઈ જાય તેવો માસૂમ. અંદરના ઓરડામાં માસૂમ રિશ્તા વાતચીત કરવા માટે બેઠા. એમાં પણ માસૂમની ટકાવારી કપાતી જ ગઈ. તમારું નામ સારું છે, રિશ્તાએ શરૂઆત કરી. હા, પણ મારું નામ માસૂમ છે. હું પોતે માસૂમ નથી. મારો સ્વભાવ જરા તેજ અને તામસી છે, એટલે ક્યારેક ઘરના સભ્યો સાથે મારે ગરમાગરમી થઈ જાય છે. જોકે મારું દિલ સાફ છે. ગુસ્સો પળવારમાં ઉતરી પણ જાય છે. હમ. રિશ્તા મનોમન ગણતરી માંડી રહી. પછી પ્રગટપણે બોલી ઉઠી, તમને પોળમાં રહેવું ગમે? અરે, મને પોળમાં જ ગમે. સાચું કહું, મારા પપ્પા તો 2 વર્ષથી કહ્યા કરે છે કે આ મકાન કાઢી નાખીએ અને જે રકમ ઉપજે એમાં બેંક લોન ઉમેરીને નદીને પેલે પાર એક ઘર લઈએ, પણ હું જ ના પાડું છું. તમારા મમ્મીજી દેખાતા નથી? મમ્મી? માસૂમના ચહેરા પર વિષાદની રેખા ઉપસી આવી. મમ્મીને ત્રણેક વર્ષ પહેલાં બ્રેઇન સ્ટ્રોક આવ્યો. તરત જ સારવાર મળી ગઈ એટલે એ બચી તો ગઈ, પણ એક બાજુનું અંગ ખોટું પડી ગયું. પક્ષાઘાતને વશ થઈને એણે ખાટલો પકડી લીધો. ડૉક્ટર કહે છે કે હવે એ ક્યારેય હરતી ફરતી નહીં થઈ શકે. મારે માસૂમનો અવાજ ભીનો થઈ ગયો. મારે એવી છોકરી પસંદ કરવી પડશે જે મારી માનું. હવે વધુ વાર માટે ત્યાં બેસવાનો કશોય અર્થ ન હતો. માસૂમનો સ્કોર માઇનસ થઈ જાય તેવી શક્યતા હતી. દેખાવ, સ્વભાવ, મહત્વાકાંક્ષા, મકાન, ધરતી, આર્થિક હાલત અને ઘરના સભ્યોની શારીરિક હાલત ક્યાંય મેળ જામે જેવું જણાતું ન હતું. વિચાર કરીને કહેવડાવશું, આવો વ્યવહારુ જવાબ આપીને બિપિનભાઈ ઊભા થઈ ગયા. કારમાં બેસીને બંગલા ભેગા થઈ ગયા. 2 દિવસ પસાર થઈ ગયા. પરિવારમાં એ વિશે ચર્ચા કરવાનું પણ કોઈને યોગ્ય ન લાગ્યું. ત્રીજા દિવસે વચેટિયા સગા મહાશંકરભાઈ મુલાકાત માટે આવ્યા. બિપિનભાઈ, તમે લોકોએ શું વિચાર્યું રિશ્તા અને માસૂમ અંગે?
વિચારવાનું બીજું શું હોય ભાઈ? હું તો દીકરીનો બાપ છું, એટલે એવું ઘર શોધું જ્યાં મારી દીકરી રાજરાણીની જેમ જિંદગી જીવી શકે. ત્યાં તો સાવ એવું નથી બિપિનભાઈ. હું એમની આર્થિક સ્થિતિ જાણું છું. એમની પાસે ભલે તમારા જેટલી સમૃદ્ધિ ન હોય, પણ એ લોકો સાવ કંગાળ પણ નથી. અને માસૂમ તેજસ્વી યુવાન છે. લાત મારીને જમીનમાંથી પૈસા પેદા કરવાની એનામાં શક્તિ પણ છે અને આવડત પણ. પણ એ દેખાવમાં આપણી રિશ્તા આગળ ઝાંખો પડી જાય છે. મૂર્તિયાનો દેખાવ ન જોવાય, એનો સ્વભાવ, કમાવાની આવડત અને ચારિત્ર જોવાય. પણ માસૂમનો મિજાજ તો ગરમ છે એવું એણે પોતે જ કહ્યું. હા, એ ભગવાન શંકરની જેમ આશુરોષ પણ છે અને આશુતોષ પણ. એ જેટલો જલ્દી ગરમ થઈ જાય એટલી જ ઝડપથી રીઝી પણ જાય છે. હું એને વર્ષોથી જાણું છું. ખૂબ ઉમદા છોકરો છે એ. હવે વર્ષાબેન મેદાનમાં ઉતર્યા. મહાશંકરભાઈ, માફ કરજો, બાકીનું બધું ચલાવી લેવાય, પણ એક બાબત તો ન જ ચલાવી લેવાય. એ શું છે? છોકરાની માં પેરેલિસના લીધે પથારીવશ છે એ. મારી દીકરી કંઈ સાસુની ચાકરી કરવા માટે? મહાશંકરભાઈ ચૂપ થઈ ગયા. આ મુદ્દાનો કોઈ જ ખુલાસો એમની પાસે ન હતો. જેવી તમારી મરજી, કહીને એ ઊભા થઈ ગયા. હું સામેવાળાને જણાવી દઈશ કે તમારી ના છે. એક મિનિટ, અંદરના રૂમમાંથી અવાજ આવ્યો. અવાજની પાછળ પાછળ અપ્સરા પણ બહાર આવી. રિશ્તાએ ઉમેર્યું, કાકા, તમે બધાની ઈચ્છા વિશે તો પૂછી લીધું, પણ મને તો પૂછ્યું જ નહીં. દીકરી, હવે તને પૂછવા જેવું ક્યાં કંઈ બચ્યું જ છે? પણ તું કહે છે તો તને પણ પૂછી લઉં. બોલ, તારી શી મરજી છે? મારી હા છે. રિશ્તાએ પાંપણો ઝુકાવીને મોં ઉઘાડ્યું અને સાથે સાથે દિલ પણ ખોલી નાખ્યું. મને માસૂમ ગમ્યો છે. દેખાવમાં તો એવું છે કે ગમે તેવો હેન્ડસમ યુવાન પણ મારી આગળ ઝાંખો જ લાગવાનો. માસૂમ સાફ દિલનો, કપટ વગરનો, સામર્થ્યવાન, પારદર્શક યુવાન છે. આ બધું હોવા છતાં પણ કદાચ મેં એના માટે ના પાડી દીધી હોત. પણ શું બેટા? ઓસરીમાંથી પસાર થતી વખતે મારી નજર એક રૂમ પર પડી ગઈ હતી. ત્યાં પથારીમાં એક પરવશ જિંદગી અચેતન બનીને સૂતેલી હતી. મેં ત્યાં જ નિર્ણય લઈ લીધો હતો. મેં એક દીકરાની આંખમાં ચિંતા અને અવાજમાં ભીનાશ હતી એ જોઈ લીધી. હું માસૂમ સાથે જ લગ્ન કરીશ. એવું માનીશ કે ભગવાને મને સાસુની સેવા કરવાની તક આપી છે. જાઓ, સામેવાળાને કહી દો કે ગોળધાણાનું શુભ મુહૂર્ત જોવડાવે. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.